આજે સમગ્ર ગુજરાતની અંદર લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે વહેલી સવારથી જ જોઈએ છીએ કે લોકો મતદાન કરવા લાઇનમાં ઊભા છે અને મતદાન કરવા મતપેટી સુધી અને મતદાન મથક સુધી પહોંચ્યા છે. ખૂબ જ આનંદની વાત છે. હજુ પણ જે પણ ભાઈ બહેનો બાકી હોય કે જેઓ મતાધિકાર ધરાવે છે, તો એમને પણ મારી નમ્ર અપીલ છે કે આજે આપણે જ્યારે બધાએ સાથે મળીને લોકશાહી મહાપર્વની ઉજવણી કરીએ છીએ, તો આ પર્વની ઉજવણીમાં તમે પણ જોડાઓ અને મતદાન મથક સુધી પહોંચી જઈ વેળાસર, સમયસર મતદાન અવશ્ય કરો. હવે લોકોમાં ઘણી બધી જાગૃતિ આવી છે, કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ, અમે જ્યાં જ્યાં પણ જઈએ છીએ ત્યાં અમને એવું લાગે છે કે ભૂંગા, ઝૂંપડપટ્ટી જે પણ લોકો વસે છે એમને પણ એમ લાગે કે આપણને તક મળી છે, તો આ તકનો આપણે લાભ લઈએ અને મતદાન અવશ્ય કરીએ. તો આવા જે લોકો છે, લગભગ હું 7600 લોકોના સંપર્કમાં છું, જુદી જુદી ઝૂંપડપટ્ટીઓમાં વર્ષોથી કામ કરું છું અને આ ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે એમાં છેલ્લા 2 દિવસથી હું જોતો આવું છું કે તેઓ જાગૃત છે મતદાન માટે, કે અમે 7 તારીખની રાહ જોઈએ છીએ અને 7 તારીખના મતદાન અવશ્ય કરશું. તો જ્યારે આવો શ્રમજીવી વર્ગ, મજૂર વર્ગ અને ભૂંગા ઝૂંપડામાં રહેતો વર્ગ જ્યારે મતદાન કરવા માટે ઉત્સુક બન્યો છે, ત્યારે આપણે પણ ભારત દેશના જાગૃત નાગરિક છીએ. આપણે બધાએ સાથે મળીને જે લોકો મતદાનનો અધિકાર ધરાવે છે તો એમને જરૂરથી મતદાન કરવું જોઈએ એવી મારી લોકોને નમ્ર અપીલ છે. યુવાનોએ પણ રાષ્ટ્રની આ આપણી એકતા, ભાઈચારો, સંપ સંગઠનની જે ભાવના અને ભારતમાં જે લોકશાહી છે એને જાગૃત અને જીવંત રાખવા માટે મતદાન અતિ જરૂરી છે. આવા યુવાનોને પણ મારી નમ્ર વિનંતી છે કે આળસ ખંખેરીને તમે જરૂરથી મતદાન કરો. આ મતદાન કરશો તો જ આપણે આપણો પ્રિય ઉમેદવાર ચૂંટી શકશો. હીટવેવથી બચવા માટે લોકોએ ખરેખર તો સવારે વેળાસર મતદાન કરવું જરૂરી હતું, પણ જે પણ લોકો હજી મતદાન નથી કરી શક્યા એમને પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજનો દિવસ એવો એક સરસ દિવસ છે કે આપણે લોકશાહીની સાચી ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે મતદાન કરવું જરૂરી છે. દરેક જગ્યાએ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. માનવ જ્યોત સંસ્થા દ્વારા અમે જ્યાં જ્યાં બૂથ આવેલા છે તેની દૂર રહીને પણ લોકોને ઠંડી બરફવાળી, જીરાવાળી, નમકવાળી છાશ પીવડાવવાનું શરૂ કરેલ છે અને એનો પણ ઘણા બધા મતદારો ભાઈ બહેનોએ લાભ લીધો છે. મને એમ લાગે છે કે બપોર પછી જરૂર મતદાનમાં વધારો થશે, કારણ કે લોકોમાં જાગૃતિ છે, પણ સખત ગરમી છે જેના કારણે લોકો અને બળબડતો તાપ છે એટલે લોકો અત્યારે ઘરમાં બેસી રહ્યા છે, પણ બપોર પછી સારું મતદાન થવાની આશા છે અને લોકશાહી માટે મતદાન કરવું અતિ જરૂરી છે. અને જે પણ યુવા ભાઈ બહેનો છે, મતાધિકાર ધરાવે છે, એવા સર્વે મહિલાઓ પુરુષને મારી વિનંતી છે કે જરૂરથી મતદાન કરજો અને તમારો જે મતાધિકાર છે એ જરૂરથી મતાધિકારનો ઉપયોગ કરજો અને રાષ્ટ્રપતિની ફરજ અદા કરજો. એક મતની ઘણી કિંમત છે, કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઉમેદવારો નાની મોટી ચૂંટણીઓમાં માત્ર એક મતથી હારી જાય છે, ત્યારે આપણે વસવસો થાય કે જો આપણે ઘર બેઠા ઘરે બેસી રહ્યા ને આપણો ઉમેદવાર હારી ગયો, તો આવું ન થવું જોઈએ. તમારો એક એક મત એ રાષ્ટ્ર માટે જરૂરી છે, માટે મતદાન અવશ્ય કરો, મતદાન જરૂરથી કરો.